તો ખેડામાં VHPના મંત્રી ઈશ્વરદાન બારોટનો બફાટ સામે આવ્યો છે. ઈશ્વરદાન બારોટની ટિપ્પણીઓનો ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. જ્ઞાતિ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણીઓનો ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. જ્યારે ઈશ્વરદાનની ટિપ્પણી બાદ વિવિધ સમાજમાં રોષ ફેલાયો છે. વાણંદ, દેવીપૂજક, રબારી, ભરવાડ સમાજ વિશે તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો ટિપ્પણીમાં. સાથે જ ઘટના બાદ ઈશ્વરદાનને VHPના મંત્રી પદ પરથી હટાવવામાં આવ્યા છે. વિવાદ થતાં ઈશ્વરદાને માફી માંગતો ઓડિયો પણ વાયરલ કર્યો છે.
સમાજનો અમુક અમુક સમાજનો ટોપિક બનાવીને આ રીતે ગોર ગોર વાતો કરે ને સમાજ આ બધા હિન્દુ નહીં કે મારી હારે ઉભા રહો અને કેસ મુકાવો કે આ મારો ઓડિયો એડિટિંગ કરેલો, તો અમે જાતે ઉભા રહીને કેસ મુકાવો.
અમારી જ્ઞાતિ વિશે અભદ્ર ભાષા, અભદ્ર ટિપ્પણીઓ કરી અને અમારી લાગણીને ઠેસ પહોંચી છે. આના માટે અમારી યોગ્ય માંગણી, યોગ્ય પગલાં ભરાય એ માટે માતર પોલીસ સ્ટેશનની અંદર અમે અરજી આપવામાં આવી છે.
વિશ્વ હિન્દુ પરિષદના ખેડા જિલ્લાના મંત્રી શ્રી ઈશ્વરદાન બારોટ એ અમારા સમાજ વિશે ખૂબ જ નીચ કક્ષાની વાતો કરી છે. અમારા વિશે, અમારા વાળંદ સમાજ દિલના ઠેસ, ખૂબ અંદર દિલના ઠેસ પહોંચી છે ઊંડી.